મોરવા હડફ એપીએમસીના ખેડૂત વિભાગની ચૂંટણીમાં ભાજપની જીત થઈ છે. ખેડૂત વિભાગની ચૂંટણીમાં ભાજપ પ્રેરિત પેનલના ઉમેદવારોનો વિજય થયો. શુક્રવારે મતદાન પ્રક્રિયા થઈ હતી, જેમાં નવ્વાણું ટકા મતદાન થયું હતું. દસ બેઠકો માટે અઢાર ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામ્યો હતો. બાવીસો બાર મતદારો પૈકી બસો ઓગણીસ મતદારોએ ઉત્સાહભેર મતદાન કર્યું હતું. મોરવા હડફ એપીએમસીની ચૂંટણી પ્રતિષ્ઠાના જંગ સમી બની હતી. ભાજપ પ્રેરિત પેનલે જીત મેળવી સૌની આતુરતાનો અંત લાવી દીધો હતો.
આ એપીએમસી મોરવા હડફની સામાન્ય ચૂંટણી માટે ખેડૂત મત વિભાગમાં કુલ દસ સીટો માટે અઢાર ફોર્મ આવેલા હતા, જેની સત્તર દસ એટલે કે ગઈકાલે ચૂંટણી થયેલી હતી અને આજે એનું જેનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. એમાંથી દસ ઉમેદવારોને વિજેતા જાહેર કરવામાં આવે છે.
અમારા તમામ જે ડિરેક્ટરો છે દસે દસ એ ખૂબ બહુમતીથી, જંગી બહુમતીથી જીત્યા છે. બધાને ખૂબ ખૂબ હું અભિનંદન પાઠવું છું. અને અમારા પૂર્વ એપીએમસી ચેરમેન, અમારા જે હાલના એપીએમસી ચેરમેન છે આપણા અને જિલ્લા પંચાયત સદસ્ય શ્રી છે હરદીપભાઈ જાદવજી, અમારા વિજયભાઈ પટેલ, અમારા મોતીસિંહભાઈ, અમારા વિક્રમભાઈ ડિંડોરજી, અહીંયા ઉપસ્થિત અમારા દિનેશભાઈ માલીવાડ અને બળવંતભાઈથી માંડીને તમામ લોકો જે ડિરેક્ટરોમાં મોતી કાકાથી માંડીને તમામ ડિરેક્ટરો જે હતા એ ખૂબ બહુમતીથી જીતા છે. જે પણ મહેનત કરી છે ચૂંટણીમાં એ તમામ લોકોને ભવ્ય જે વિજય મેળવી છે ધનતેરસના દિવસે પરિણામ જે આવ્યું છે, બધાને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા પાઠવું છું.